ગુજરાતમાં આપણે ઘણા એવા શહેરો જોયા હશે કે જ્યાં સરા જાહેર હત્યા કરી દેવામાં આવે છે. એ પછી અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, મહેસાણા હોય કે પછી અન્યથા બીજું કોઈ શહેર જ કેમ નથી. આજે એવા એક શહેરની વાત કરવી છે મહેસાણાની કે જ્યાં થોડાક સમય પહેલા સરા જાહેર એક ઇસમની હત્યા કરી દેવામાં આવી હતી. એ પણ કોઈ અંગત અદાવતના કારણે હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. આ કેસમાં અગાઉ પોલીસે રાહુલ વાઘેલા, રાહુલ ઝાલા અને vikram thakor નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ એ જૂની અદાવતના કારણે રાધનપુર ચાર રસ્તા નજીક vikram thakor નામના વ્યક્તિને ધમકી આપ્યા બાદ તેની સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી. આ બીજું કોઈ શહેર નહીં પરંતુ મહેસાણા શહેર. અન્યથા આપણે રાજકોટમાં એ વસ્તુ જોઈ છે, સૌરાષ્ટ્ર હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, સુરત હોય, એવા તમામ મોટા શહેરોમાં આવી ઘટનાઓ જોઈ છે, પરંતુ મહેસાણા શહેરમાં સૌ પ્રથમવાર કદાચ આવી ઘટના બની હશે કે જ્યાં સરા જાહેર એક ઇસમની અંગત અદાવત રાખીને vikram thakor નામના વ્યક્તિની રાહુલ વાઘેલા, રાહુલ ઝાલા અને વિકાસ ઠાકોર નામના વ્યક્તિએ તેની સરા જાહેર હત્યા કરી દીધી હતી. અને ફક્ત જે આરોપી છે, મુખ્ય આરોપી આપણે જેને કહી શકીએ, એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો આરોપી હોવાનું અત્યારે સામે આવ્યું છે. અને આ જે મુખ્ય આરોપી છે તેનું નામ છે, લોકો તેને પિન્ટુના નામથી ઓળખતા હતા અને હવે એ પિન્ટુની ધરપકડ થઈ ચૂકી છે. મકપરા હત્યા કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. રાજસ્થાનથી ફરાર મુખ્ય આરોપી દશરથ ઊંઝા હાઈવે પરથી ઝડપી પાડવામાં આવ્યો છે. દશરથ ઉર્ફે પિન્ટુને ઊંઝા હાઈવે પરથી ઝડપી પાડ્યો છે. બાર મે સુધી તેના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તો મહેસાણાના મકપરા વિસ્તારમાં vikram thakorની હત્યા કેસમાં ફરાર મુખ્ય આરોપીને પોલીસે દબોચ્યો છે. આરોપી દશરથ ઉર્ફે પિન્ટુ કનુજી ઠાકોરને ઊંઝા હાઈવે પરથી પકડી પાડવામાં આવ્યો છે. આ કેસમાં અગાઉ મેં તમને જણાવ્યું એ પ્રમાણે રાહુલ વાઘેલા એ પણ ખૂબ મોટું મોટું માથું કહેવાતું હતું મકપરાનું. રાહુલ ઝાલા અને વિકાસ ઠાકોર નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી હતી. આખો કિસ્સો જૂની અંગત અદાવતને ધ્યાનમાં રાખીને કોઈ અંગત જે ખટાશ છે તે મગજમાં રાખવામાં આવી અને પછી જ્યારે vikram thakor કોઈ એવી સામાન્ય અવાવરું જગ્યા પર બેઠા હશે અને સરા જાહેર એમની હત્યા કરી દેવામાં આવી છે. હાલાકી રાહુલ વાઘેલા, રાહુલ ઝાલા અને વિકાસ ઠાકોરનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસની ભાષામાં કરવામાં આવ્યું. બીજી ભાષામાં એ ત્રણેયનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો ને જે જગ્યા પર તેમની સરા જાહેર હત્યા કરવામાં આવી vikram thakorની, તે જગ્યા પર લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પૂછતાછ કરવામાં આવી હતી કે આખો કિસ્સો ને તમે અંજામ કેવી રીતે આપ્યો, ત્યારે આ ત્રણેય લોકો રાહુલ વાઘેલા, રાહુલ ઝાલા અને વિકાસ ઠાકોરને ત્યાં લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પરંતુ જે મુખ્ય આરોપી હતો એ પિન્ટુ કનુજી ઠાકોર ઉર્ફે દશરથ, તે પોલીસની પકડથી બહાર હતો અને કોઈ સામાજિક કારણોસર તેઓ મહેસાણા આવ્યો હશે અને પોલીસને જાણ થઈ અને પોલીસે ઊંઝા હાઈવે પરથી દશરથ ઉર્ફે પિન્ટુને ઝડપી પાડ્યો છે અને બાર દિવસના તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. હવે આ ચારે આરોપીઓને શું સજા થાય છે જોવાનો સમય છે.